નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના આંબાવાડી વિસ્તારમાંથી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ભાવનગરના આંબાવાડી વિસ્તારમાં શનિવારે રોડ સાઈડની ગલીનું દબાણ દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યા બાદ આજે પણ આંબાવાડી વિસ્તારમાંથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા આંબાવાડી ચોક મંગળા માતાજીના મંદિર નજીક કરવામાં આવેલા શેડ સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, તેમજ માલસામાન જપ્ત કરવામાં આવ્યો હતો. અગાઉ પણ આ સ્થળે દબાણ દૂર કરવામાં આવ્યું હતું.